પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી કૃષિમંત્રીને રાજ્યના ખેતી નિયામક વિરુદ્ધ ફરિયાદ લખાવી. કૃષિમંત્રીને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાના ષડયંત્ર રચાતા હોવાના આક્ષેપ લગાવ્યા. પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી કૃષિમંત્રીને રાજ્યના ખેતી નિયામક વિરુદ્ધ ફરિયાદ દાખવી છે. કૃષિમંત્રીને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાની ષડયંત્ર રચાતા હોવાના આક્ષેપ લગાવ્યા છે. પત્રમાં કૃષિનું રાજીનામું અને રાજ્ય ખેતી નિયામકને ડિસમિસ કરવાની માંગ કરાઈ છે. એજીઆર બે ત્રણ ચાર નેમોર યોજનામાં જાણી જોઈને વિલંબ કરી સરકારને બદનામ કરવામાં આવે છે. પાક વીમા યોજના બંધ કરી ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. ખાતર, દવા, બિયારણની મફત કીટ વાવણી પહેલા નથી અપાતી, ત્યારે કૃષિ મંત્રી રાજ્ય નિયામક વાવણીનો સામાન કાપણી સમય આપી સરકારને બદનામ કરે છે. સરકારને બદનામ ષડયંત્ર કરવાના ગુનામાં કૃષિ મંત્રી અને રાજ્ય નિયામકને જેલમાં મોકલવામાં આવે તેવી ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી.
નમસ્કાર મિત્રો, આજે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી અને જાણ કરી છે કે તમે જેવી રીતે સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધ કોઈ નાની એવી પોસ્ટ મૂકે તો સરકાર વિરુદ્ધનું ષડયંત્ર ગણી અને એને જેલમાં મોકલવામાં આવે છે. તો રાજ્યના કૃષિમંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક શ્રી બંને સાથે મળીને સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે અને લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી ષડયંત્ર કરી રહ્યા છે, તો તેમ છતાંય તેમની સામે કેમ કોઈ ગુનો દાખલ કરવામાં નથી આવતો? ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી પાક વીમા યોજના બંધ કરવી આ ખેડૂતોને હેરાન કરવા અને સરકારને બદનામ કરવાનું ષડયંત્ર છે. જેવી રીતે બે હજાર બાવીસ એકત્રીસ ડિસેમ્બર દિવસે વીજળી આપવાનો વાયદો અને એની પાછળના તમામ રૂપિયા જરૂરિયાતના રૂપિયા વાપરવા અને આજે પણ ઈરાદાપૂર્વક ખેડૂતોને દિવસે વીજળી ન આપવી આ સરકાર વિરુદ્ધનું ષડયંત્ર છે. જેવી રીતે નેનો ખાતર કોઈ માણસ જો ફરજિયાત આપે તો એમની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે આવું વિધાનસભામાં કહેવું અને સરકાર દ્વારા જ એના વિતરકોને નેનો યુરિયા ફરજિયાત બિલ સાથે આપવું આ સરકાર સામેનું ષડયંત્ર છે. અત્યારે A G R two three four, N F S M અને એનએમઈઓ આ ત્રણ યોજનાઓ દ્વારા ચોમાસા પહેલા ગુજરાતના લાખો ખેડૂતોને બિયારણ, ખાતર અને દવાની કીટ આપવાની હોય છે, મફત આપવાની હોય છે. ગુજરાતમાં નહીં, આખા ભારતમાં કોઈ પણ માણસને પૂછી લ્યો કે આ કીટ ચોમાસા પહેલા અપાય કે પછી અપાય, તો જવાબ મળશે કે ચોમાસા પહેલા જ અપાય.
આજે ચોમાસું પૂરું થઈ ગયું, મે મહિનો પૂરો થઈ ગયો, જૂન મહિનો પૂરો થવા આવ્યો છે, ગુજરાતના ખેડૂતોએ વાવણી કરી દીધી છે અને અત્યારે સરકાર ઓનલાઈન અરજી મંગાવે છે કે જે ખેડૂતને જરૂર હોય બિયારણ, ખાતર, દવાની. આ યોજનાઓ અંતર્ગત આ સાબિત કરે છે કે સર સામાન્ય માણસને જે ખબર હોય એ ખબર જો કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામકને ખબર ના હોય તો એ બુદ્ધિનું દેવાળું ફૂકે છે એમ કરી અને એને સત્તામાંથી દૂર કરવા જોઈએ. જો એને ખબર હોય, જાણી જોઈને આ રીતે ઈરાદાપૂર્વક સરકારને બદનામ કરવા માટે વાવણીનો સામાન કાપણીમાં પહોંચાડવાનું ષડયંત્ર કરતા હોય તો આ ષડયંત્રના કારણે એમને રાજ્યના કૃષિમંત્રીશ્રીને પદ પરથી હટાવવા જોઈએ અને ખેતી નિયામકને ડિસમિસ કરી સરકાર વિરુદ્ધ ષડયંત્ર કરવાના ગુનામાં જેલમાં મોકલવા જોઈએ.
Bureau report, Janadesh news, Junagadh.